સુરત જિલ્લાના બારડોલી ડિવિઝનમાં આવેલા બારડોલી, કડોદરા જી.આઈ.ડી.સી તેમજ પલસાણા પોલીસ મથક વિસ્તારમાંથી છેલ્લા 2 વર્ષમાં વિવિધ જગ્યાએથી ઝડપાયેલા 2 કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂનો નાશ કરાયો. સુરત જિલ્લાના બારડોલી તાલુકામાં આવેલ જૂની કિકવાડ ગામે કડોદરા તેમજ પલસાણા પોલીસે ખુલ્લી જગ્યામાં દારૂ પાથરી તેના પર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. કડોદરા પોલીસ મથકમાં 25/4/2023થી 1/12/2023 સુધી ઝડપાયેલા 1.41 લાખ બોટલ મળી રૂપિયા 1.83 કરોડનો વિદેશી દારૂ ઝડપાયો હતો. તેમજ પલસાણા પોલીસ મથકમાં 1/1/2023થી 25/11/2023 સુધીમાં ઝડપાયેલ 81 હજાર દારૂની બોટલ મળી રૂપિયા 1.17 કરોડથી વધુનો દારૂ ઝડપાયો હતો. આમ બંને પોલીસ મથકમાં ઝડપાયેલા 2.5 કરોડથી વધુના દારૂનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. બારડોલી તાલુકાના કિકવાડ ગામે દારૂના નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરાતા પોલીસ વિભાગમાંથી ડીવાયએસપી મુકેશભાઈ ચૌધરી, પલસાણા પીઆઈ અને કડોદરા પીઆઈ તેમજ કામરેજ સબ મેજિસ્ટ્રેટ અને સુરત જિલ્લાના નશાબંધી શાખાના અધિકારીઓ હાજર રહ્યા હતા.
કર્યો છે, કેટલો છે, કયા કયા પોલીસ મથકને કેટલી કિંમતનો છે?
આજરોજ જે દારૂના નાશની કામગીરી કરવામાં આવી છે એમાં પલસાણા પોલીસ સ્ટેશનનો જે વિદેશી દારૂનો જથ્થો છે એમાં બોટલોની સંખ્યા છે 81,292 અને કિંમત છે રૂપિયા 1,17,57,435. સાથે સાથે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો જે દારૂનો જથ્થો છે એમાં બોટલોની સંખ્યા છે 1,41,225 તથા કિંમત છે 1,83,75,825. આમ કુલ 2,22,517 બોટલ છે તથા 3,01,33,260ની કિંમતનો વિદેશી દારૂના જથ્થાનો આજરોજ નાશ કરવામાં આવેલ છે.